Brought to you by Tecno Camon thirty series.
નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. આ વખતે લોકસભાની ચૂંટણી ખૂબ રસપ્રદ રહી, કારણ કે અનેક બેઠકો ઉપર વિવાદ થયા, અનેક બેઠકો ચર્ચામાં રહી અને અનેક બેઠકો ઉપર કેન્ડિડેટને ભાજપે બદલી નાખ્યા ત્યાં સુધી નોબત આવી ગઈ. પરંતુ ગુજરાત સ્પેસિફિક આપણે વાત કરીએ, જ્યારે પહેલી જૂને મતદાન પૂર્ણ થઈ ગયું છે, પછી લોકોએ જે મત આપ્યા હતા તેની રાહ જોઈ રહ્યા હતા કે હવે અમે જે વ્યક્તિને મત આપ્યો છે, જે પાર્ટીને મત આપ્યો છે, તે પાર્ટી ક્યાં ઊભી રહી છે એક્ઝિટ પોલમાં. પહેલી જૂને સાંજે સાડા છના અરસા આજુબાજુ એક એક્ઝિટ પોલ આવી જાય છે. તમામ એજન્સીઓ દ્વારા એક્ઝિટ પોલ જાહેર કરી દેવામાં આવે છે. હવે આ એક્ઝિટ પોલ એટલે કે કોઈ પાકું રિઝલ્ટ ના કહી શકાય. એક્ઝિટ પોલ માત્ર એક અનુમાન છે. એક્ઝિટ પોલની અંદર તમે માત્ર એક અનુમાન લગાડી શકો કે આ પાર્ટીને આટલી બેઠક મળી શકે છે. હવે એ પછી રાજ્યની હોય કે કંઈ પણ હોય, કેન્દ્ર લેવલે હોય, તમે એક્ઝિટ પોલ દ્વારા તમે ખબર પડી જાય કે આ બેઠક આટલી આ જે તે પાર્ટીને મળી શકે છે. હવે એક્ઝિટ પોલ આવી ગયા. ગુજરાતની સ્પેસિફિક એક્ઝિટ પોલની વાત કરીએ તો એબીપી સી વોટરે એક અને એવી જ રીતના ઇન્ડિયા ટુડેનું એક્સિસ my India, આ એજન્સીએ પણ કોંગ્રેસને એક, આમ એક એક કોંગ્રેસને સીટ બંને એજન્સીઓએ આપેલી છે. હવે આનો સીધો અર્થ એ થયો કે બંને એજન્સીઓ એવું માને છે કે ગુજરાતની અંદર કોંગ્રેસની એક સીટ આવી શકે છે. પરંતુ આ એક સીટ કઈ છે? કઈ બેઠક પરની આ એક સીટ જે કોંગ્રેસ બાજી મારી જશે? હવે અનેક બેઠકો છે ગુજરાતની અંદર, તો છવ્વીસ બેઠકો હતી, એક તો બિનહરીફ ચૂંટાઈ ગઈ સુરતની બેઠક, હવે પચીસ વધી છે. પચીસમાંથી એવી એક કઈ બેઠક છે કે જેના ઉપર આપણે એવું કહી શકીએ કે આના ઉપર કોંગ્રેસ બાજી મારશે? સર્વેમાં સામે એવું આવ્યું છે. હવે સમીકરણો જોઈએ, રાજકારણના પાસાને આપણે ક્યાંક ગોઠવીએ તો અમરેલી બેઠક, અમરેલી બેઠક એક એવી દેખાઈ રહી છે કે જ્યાં આજે એજન્સી દ્વારા સર્વેમાં એક બેઠક કોંગ્રેસને જઈ રહી છે, એ અમરેલીની હોઈ શકે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે અમરેલી બેઠક એક તો સૌથી પહેલા જે પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતાની ભૂમિ કહી શકાય, એનું કારણ તો નહીં, પરંતુ આ વખતે ભાજપે અને કોંગ્રેસે બંનેએ લેવા પાટીદાર કેન્ડિડેટને મેદાને ઉતાર્યા છે. ભાજપમાંથી ભરત સુતરિયા મેદાને છે તો કોંગ્રેસમાંથી મહિલા ઉમેદવાર jeniben thummar છે.
બંને વચ્ચે એક તો અમરેલીમાં ચાર લાખ કરતાં પણ વધુ પાટીદાર ઉમેદવાર મતદારો છે, માફ કરજો, મતદારો છે, ચાર લાખથી વધારે મતદાર છે, અન્ય સમાજ પણ છે, જે માટે થઈ અને jeniben thummar છે એ કોંગ્રેસમાંથી, ભરત સુતરિયા ભાજપમાંથી, બંને નવા કેન્ડિડેટ. હવે ટ્વિસ્ટ અહીંયા એ છે કે ભરત સુતરિયાનું જો અભ્યાસ જોઈએ, તેમની કારકિર્દી જોઈએ તો દસ પાસ છે, જ્યારે કે jeniben thummar એક એજ્યુકેટેડ છે અને એક કારણ એ પણ હોઈ શકે કે તેમાં કોંગ્રેસની સીટ જાય. વીરજી ઠુમ્મરના તે દીકરી પણ છે અને અમેરિકા લંડનથી તેઓ પઢાઈ ભણીને પાછા આવી ગયા છે, એટલે આ એક કારણ બની શકે. બીજું કારણ લેવા પાટીદાર, અમરેલીની અંદર ભાજપમાં આંતરિક જૂથવાદ. તો જ્યારે મતદાન નહોતું થયું તે પહેલા અમરેલીની અંદર ભાજપમાં આંતરિક જૂથવાદ પણ વધી ગયો હતો. ત્રીજું કારણ એવું હોઈ શકે કે અમરેલી જિલ્લાની અંદર જે સાત વિધાનસભા આવે છે, સાત વિધાનસભા કઈ? અમરેલી, ધારી, લાઠી, ગારિયાધાર, મહુવા, રાજુલા, સાવરકુંડલા, આ આટલી સાત વિધાનસભાઓ આવે છે, જેમાંથી ગારિયાધારને મૂકીને બાકી બધી સત્તા ભાજપ પાસે છે, એક આમ આદમી પાર્ટી પાસે છે, જે ઇન્ડિયા ગઠબંધન અત્યારે છે. હવે કોંગ્રેસને એટલા માટે કદાચ જઈ શકે કારણ કે પાટીદાર સમાજનો વધારે પ્રભુત્વ છે. નારણ કાછડિયા બે હજાર નવથી લઈને બે હજાર આપણે ઓગણીસ સુધી સતત તેઓ જીતતા આવ્યા છે લોકસભા. આ વખતે તેમનું પત્તું કપાઈ ગયું અને ભરત સુતરિયાને ટિકિટ મળી ગઈ. આવનારા સમયની અંદર એ જોઈએ, વિગતવાર આપણે જાતિ સમીકરણો જોઈએ તો અમરેલી જિલ્લાની અંદર જાતિ સમીકરણો પ્રમાણે કઈ જાતિના કેટલા મત છે તે જોઈએ તો પટેલ પટેલના ચાર પોઈન્ટ બે લાખ મતદારો છે, કોળી સમાજના ત્રણ પોઈન્ટ બાર લાખ છે, અન્યના અગિયાર પોઈન્ટ ચાર લાખ છે, લઘુમતી સમાજના અગિયાર પોઈન્ટ બે છે, પછી પંચોળી, સોરઠિયા અને આહિર બધાના થઈ અને અગિયાર લાખ છે. જ્યારે કે દલિત સમાજના માત્ર પંચાણું હજાર છે, ક્ષત્રિય ચોસઠ હજાર, બ્રાહ્મણ સુડતાલીસ હજાર અને અન્ય બીજા સુડતાલીસ હજાર છે. આમ અમરેલીમાં કુલ સત્તર લાખ જેટલા મતદારો છે. હવે સત્તર લાખ મતદારો તો છે, પરંતુ જે સાત તારીખે મતદાન થયું તેમાં નજર કરીએ અને તેના સાંજના સાત વાગ્યા પછીના આંકડા મેળવીએ તો માત્ર પચાસ ટકા જ મતદાન થયું છે. હવે આ પચાસ ટકા મતદાન થયું અને એમાં પણ આટલા સમીકરણો બદલાયા, કારણ કે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર હતા, તેમણે કેસરીયો ધારણ કરી લીધો, તે પછી તેમના વોટ શેર વધી ગયા એટલે ભાજપને ત્યાં પણ કદાચ ફાયદો મળી શકે રાજુલાથી પણ. અનેક પાસાઓ છે. હવે એ વચ્ચે ચાર તારીખે જ્યારે પરિણામ આવશે ત્યારે જોવાનું રહેશે કે અમરેલી બેઠક ઉપર શું કોંગ્રેસ બાજી મારે છે.
શું ભાજપનું પત્તું કપાઈ જશે? તમને શું લાગે છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ત્યાં સુધી Gujarat Tak ને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને રિઝલ્ટના દિવસે, ખાસ રિઝલ્ટના દિવસે તમને સૌથી વધારે સટીક સમાચારો તમારા સુધી સૌથી પહેલા પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.